સુરતના નાના વરાછા નાવડી ઓવારા ખાતે તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મારુતિધામ ગૌશાળા, રામજી મંદિર, સંત શ્રી કલ્યાણદાસજી બાપા, મહંત શ્રી અખિલેશદાસ બાપુ તેમજ નાના વરાછા ગામ દ્વારા તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સુરત શહેરની જીવાદોરી સમાન તાપી મૈયાની જન્મદિવસ નિમિત્તે તાપી કાંઠે ભવ્ય ઉજવણી કરવામાં આવી. નાના વરાછા વિસ્તારમાં આવેલ નાવડી ઓવારા ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને ભાવિક ભક્તોએ હાજરી આપી હતી. જેમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન સુરતના કાપોદ્રા ફાયર વિભાગની બે બોટ અને દસ જવાનો પણ સ્થળ પર હાજર રહી સુરક્ષા વ્યવસ્થા સંભાળી હતી. અષાઢ સુદ સાતમના પવિત્ર દિવસે સુરત જીવન સ્ત્રોત સમાન તાપી નદીનો જન્મદિવસ ઉજવાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સૂર્યપુત્રીમાં તાપીનો જન્મોત્સવ શ્રદ્ધા અને ભવ્યાતિથી ઉજવાયો હતો.
ગુરુ સંત શ્રી ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજજી અ, આજે અ, તાપ્તી મૈયાના અ, જન્મોત્સવના નિમિત્તે આજે ચુંદડી ચડાવવામાં આવેલા હતા, જેમાં રા- રામજી મંદિર પૂરા ગાંવ સમાજ ભક્તો જ- દ્વારા અગિયારસો મીટરના ચુંદડી ચડાવવાના આયોજન કરેલા છે, જેમાં માતાજીના આશીર્વાદ છે પરિપૂર્ણ થઈ ગયેલા છે ઓર અ, સંતો ભક્તો બહુ પધારેલા છે, જેમાં સબના સહકાર આશીર્વાદ છે. ઓર અત્યારે હવે ભવ્ય આરતીના આયોજન કરવામાં જે ચાલુ થાય છે. જય શ્રી રામ, જય ગૌ માતા.
સુરતના જીવાદોરી સમાન તાપી માતાનો આજ પ્રાગટ્ય દિવસ છે, ત્યારે હર વર્ષની જેમ આ રામજી ઓવારા ઉપર તાપી મૈયાને ચૂંદડી ચડાવવામાં આવી રહી છે. ત્યારે આપણે અત્યારે ફાયર સાથે છે જે ચૂંદડી ચડાવી રહ્યા છે, ત્યારે એમની સાથે વાત કરીએ કે કઈ રીતનો બંદોબસ્ત છે, કઈ રીતની ગોઠવણી કરવામાં. જી સાહેબ, આપનું નામ?
મારું નામ Kiran Patel, sub fire officer, Kapodra fire station.
Sir, આજે આપણે પ્રાગટ્ય દિવસે ચૂંદડી ચડાવી રહ્યા છે, કઈ રીતનો કાર્યક્રમ તમારો?
અહીંયા આપણે દર વર્ષની જેમ અહીં આજે આ સાલ બી આપણે તાપી મૈયાનો જન્મદિવસમાં ચુંદડી ચડાવવાનો પ્રોગ્રામ હતો. તો આપણને જે બંદોબસ્ત મળેલો બોટ લઈને કે ભાઈ અહીંયા ચુંદડી ચડાવવાની છે, તો આપણે સેફ્ટી માટે એમને બોટ લઈને આપણે કાપોદ્રા ફાયર સ્ટેશનથી અહીંયા આવેલા.
તો દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી મૈયાને ચૂંદડી ચડાવવામાં આવી હતી અને અગિયારસો મીટર જેટલી ચૂંદડી લાંબી અત્યારે આ કાંઠેથી સામે કાંઠે તક ચડાઈ ચૂકી છે અને અત્યારે આપણે જોઈ શકીએ કે અત્યારે ચૂંદડી ચડાવી ચૂક્યા છે અને આરતી ચાલુ છે અને આપણે આરતી પણ અત્યારે કરવામાં આવી રહી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. કાનાભાઈ મેર, Divyang News, Surat.